હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, બટાકા અને સિંગદાણાની ખીચડી બનાવીશું આજે આપણે, પણ એને એક અલગ રીતે બનાવીશું. સિંગદાણા શેકી ફ્રાય કરી અને પછી બનાવીશું. બહુ જ મસ્ત બને છે. તો મેં એના માટે લીધા છે છસો ગ્રામ જેટલા બટાકા. સિંગદાણા લઈશું ત્રણસો ગ્રામ જેટલા. એના પહેલે ધીમા તાપે શેકી લઈશું. શેક્યા પછી ઠંડા થાય એટલે એના ફોતરા ઉડાડી અને પછી થોડું એને એક ડેકલી તેલ મૂકી અને મસ્ત ફ્રાય કરી લઈશું અને પછી એને અધકચરા પીસીશું. ચલો રેસીપી જ બતાવી દઉં તમને કે કેવી રીતે બનાવીશું. બસ આટલા શેકવાના છે આપણે. હવે એને ઠંડા કરવા મૂકીશું. પછી એને જેટલા દાણા નીકળે ને એટલા જ આપણે ફોતરા દાણા બંને અલગ કરી લઈશું અને પછી થોડાક જ ફ્રાય કરીશું. તો આ રીતે એકવાર ખીચડી બનાવી લીધી ને ફ્રેન્ડ, તો તમને ખરેખર ખાવાની બહુ જ મજા આવશે અને અલગ ટેસ્ટ લાગશે. મેં સાદી ખીચડી પહેલાં તમારી જોડે શેર કરેલી છે, પણ એ કાચા સિંગદાણાની છે. આ રીતે ફ્રાય કરીને કરશો ને તો આખો તેલ આખો ટેસ્ટ તમને ડિફરન્ટ લાગશે. ચલો તો પહેલાં દાણા કાઢી લઈએ છોડીને સરસ, જેટલા નીકળે એટલા, બધા નીકાળવાની જરૂર નથી. જેટલા નીકળતા હતા એટલા મેં મસ્ત નીકાળી લીધા છે. થોડા હશે તો બી વાંધો નહીં. અને મેં બટાકા મસ્ત છીણી ચારથી પાંચ પાણીએ ધોઈને એનો જેટલો પાવડરને હોય ને એ નીકાળી લીધું છે, તો તમને ખીચડી વધારે ખાવાની મજા આવશે. ચલો તો એક ચમચી તેલ મૂકી અને પહેલાં આપણે મસ્ત એને ફ્રાય કરી લઈએ. એકથી અડધી ચમચી. આ થોડી પતળી છે ને કઢાઈ એટલે આવું થયું છે. એક જ અંદર ગઈ છે ચમચી એ જ. આ તેલ હવે હું નહીં લઉં, પાછું લઈ લઈશ. ઓછા તેલમાં આપણે મસ્ત ટેસ્ટી થાય ને એવી ખીચડી તૈયાર કરીશું. એકદમ ગેસ ધીમો રાખી અને એને તેલમાં થોડી આઘા પાછી કરી અને સ્મેલ આવે ને ત્યાં સુધી શેકી લઈશું. ઓછા મસાલામાં, ઓછા વસ્તુમાં આ ખીચડી બહુ ટેસ્ટી થાય. જો ફરાળ કરવું જ હોય ને ફ્રેન્ડ, તો તમારે બીજા ફરાળ કરતાં આ ફરાળ ચોક્કસથી કરજો. પેકેટ લાવીએ તો બી પેટ ના ભરાય અને આમાં તમે ઓછામાં ઓછી વસ્તુમાં બી આ ફરાળ તૈયાર કરી શકો. ધારો કે તેલ ઓછું ખાવું છે તો ઓછા તેલમાં બી તમે આ ખીચડી બનાવી શકો.
ચલો, ફ્રાય થઈ ગયા છે, એને આપણે નીકાળી લઈશું અને એટલું તેલ આપણે આપણી ખીચડીમાં ઓછું લઈશું ફ્રેન્ડ. હવે આ ઠંડા થાય ત્યાં સુધી આપણે આપણી ખીચડી વઘારી લઈએ. વિડીયો સ્ટોપ હતો, મને ખબર નથી. મેં એક ચમચો ભરી અને તેલ લીધું છે. એક ચમચી જેટલું અંદર જીરું એડ કર્યું છે, બીજું કશું જ નહીં. નહીં આમાં હિંગ જતી કે કશું જ નહીં. નોર્મલ જીરાનો વઘાર થાય છે તો મેં એ જીરાનો વઘાર કર્યો છે. અને આ જે અંદર કાળા કાળા તમને દેખાય છે ને, એ સિંગદાણાના ફોતરા છે. જીરું ગરમ થઈ ગયું છે. હવે જે આપણે બટાકા છીણીને રાખ્યા હતા છસો ગ્રામ જેટલા, એ લઈ લઈશું. મસ્ત એને હલાવી લઈશું. એમાં ખાલી મસાલામાં મીઠું અને મરચું જ જશે ફ્રેન્ડ, એમાં કોઈ બીજા મસાલા એડ કરવાના નથી અને નથી વધારે પડતું તેલ. દેખાય છે ને તમને? તો એમાં એડ કરી લઈશું આપણે ટેસ્ટ અનુસાર મીઠું. ફરાળ છે એટલે ચોખ્ખું લીધેલું, મસાલાના મસાલા નથી લીધા. ટેસ્ટ અનુસાર મરચું કાશ્મીરી છે, એને બરાબર હલાવી લઈશું અને પાંચથી સાત મિનિટ સુધી એને ધીમા ગેસે ઢાંકી દઈશું, થાળી ઢાંકી દઈશું. નહીં કોઈ પાણી એડ કરવાનું, નહીં કોઈ વધારે પડતું તેલ ફ્રેન્ડ. મસ્ત એકલા તેલમાં એને ચડવા દઈશું, પણ ઓવર તેલ બી નથી, તમને દેખાતું હશે. હવે આને હું ઢાંકી દઈશ થાળી. સિંગદાણા ઠંડા થઈ ગયા છે તો હું એને મિક્સરમાં લઈને પીસી નાખીશ. જો દેખાય છે બિલકુલ તેલ બહુ. એમાં હું નાખીશ બે ચમચી જેટલી ખાંડ. નોર્મલ એક ચમચી નાખવી હોય તો એક ચમચી, ના ભાવે તો બિલકુલ નહીં નાખવાની, પણ થોડું નાખશો ને ખાંડ તો તમને ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. જો મસ્ત પીસાઈ ગયું છે, દેખાય છે અધ કચરું. ક્યાંક સિંગદાણાના ક્રંચ બી મતલબ બહાર આવે અને ક્યાંક ભૂકો બી હોય, તો તમને આ ખીચડી ખાવાની ફ્રેન્ડ મજા આવશે. નહીં ભૂકો નહીં સિંગદાણા કટકા. આ રીતના સિંગદાણા આપણે એને પીસી લીધા છે. હવે એકવાર આપણે ખીચડી હલાવી લઈશું. ટોટલ દસ મિનિટ થઈ ગઈ છે. હવે પાંચ મિનિટ આપણે એને રાખીશું, પછી સિંગદાણા અને જે ખાંડ પીસી છે એ અંદર એડ કરી દઈશું. એકદમ સિમ્પલ રેસીપી છે, વાર બી નહીં લાગે અને ફરાળ તૈયાર થઈ જશે.
ફ્રેન્ડ, આ ખીચડી તમને ખબર નીચે ચોટેલી હોય ને વધારે ખાવાની મજા આવે. એની પતરી ઉખાડીએ ને એટલી મસ્ત લાગે ને ફ્રેન્ડ. હવે બે મિનિટમાં થઈ જશે. એક દાણો લેવાનો, આમ દબાવશો તમે, હજુ થોડી વાર છે. ચલો, સિંગદાણા અને ખાંડ જે પીસીને રાખી છે ને એ એડ કરી દઈશું. ત્રણથી ચાર જણનું ફ્રેન્ડ ફરાળ થઈ જાય એક ચમચા તેલમાં. અને આપણે જે સિંગદાણા શેકીને ફ્રાય કરીને નાખ્યા ને એનો તો ટેસ્ટ જ ફ્રેન્ડ અલગ હશે. આ છે આપણી ખીચડી ફરાળી બટાકાની તૈયાર. અને હવે જો ઢાંકીને તમારે થોડીક વાર રાખવી હોય, થોડી ગળેલી જોઈતી હોય તો રાખવાની, નહીંતર ગેસ બંધ કરી દેવાનો. ટેસ્ટ ખાલી તમારે જે સ્વીટ જે રીતનું મીઠું એ ખાતા હોય ચેક કરી લેવાનું ફ્રેન્ડ. હું એને પાંચ મિનિટ થોડી રાખીશ. ચલો ફ્રેન્ડ, પાંચ મિનિટ થઈ ગઈ છે, ખીચડી હલાવી લઈશું. અને મેં તમને કીધું કે આ ખીચડી ચોટેલી નીચે બહુ જ મસ્ત લાગે. પતરી તમને ગમે ને તો હું હાથે કરીને ચોંટાડું, બરાબર. હવે હું તમને બતાવી દઉં કે કેવી બને બી છે, બહુ જ મજા આવશે તમને ખાવાની ટેસ્ટમાં. ચલો ફ્રેન્ડ, તૈયાર છે આપણી બટાકા સિંગદાણાની ખીચડી. ટ્રાય ચોક્કસથી તમે કરજો, તમને મજા આવશે. મળીએ આગળના નવા બ્લોગમાં.